જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ અને જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ બધા ભાંડાડા મજામાં ને? મિત્રો મજામાં હોય તો બસ આપણે મજામાં જોઈએ એકદમ આનંદમાં. હવે મારે આજે તમને વાત એ કરવી છે કે જે 3 વર્ષ માટે અહીંયા સ્કિલ વર્કરના વિઝા ઉપર આવ્યા છે, સ્પેશિયલી કેર વર્કર્સમાં, કેર ગીવર્સ કયો કે કેર વર્કર્સ કયો કે કેરર કયો કે ગમે તે, પણ ટૂંકમાં કેર હોમમાં જે કામ કરવા માટે અહીંયા યુકેમાં આવ્યા છે, તો અમુક છે ને 5 વર્ષ માટે આવ્યા છે વિઝા લઈને, ત્યાંથી કોર્સ એમ 5 વર્ષનું કઢાવ્યું છે અને અમુકે 3 વર્ષનું કઢાવ્યું છે. હવે 3 વર્ષનું એટલા માટે કે 5 વર્ષનું થોડુંક કોસ્ટલી પણ થાય, એમ થોડું મોંઘું થતું હોય, એટલે ઘણા એમ કીધું હોય કે હવે 3 વર્ષ કાઢી દેશું ને પછી પાછા 2 વર્ષ બીજા પાછા તમને એક્સટેન્ડ કરી દેશું. તો એક્સટેન્ડ તમે કરવા માટે તમારે પાછું એવું કંઈ નથી કે એક્સટેન્ડ કરવું એટલે તમારે એક્સટેન્ડ કરવા માટે પાછું કોર્સ જોઈએ, રાઈટ? એટલે સ્પોન્સરશીપ જોઈએ પાછું. એવું ખાલી એમ નથી કે 3 વર્ષ પૂરા થઈ ગયા એટલે ઓટોમેટિકલી એક્સટેન્શન થઈ જાય એમ ને તમને ત્યાં ને ત્યાં રાખી લઈએ, એવું જરૂરી નથી. એની પાસે હોય, કેરોમવાળા પાસે કામ હોય અને એની પાસે જો સ્પોન્સરશીપ કાઢી શકે તો જ તમને રાખી શકે, બાકી નહીંતર રાખી શકે નહીં, નહીંતર આપણે ક્યાંય બીજે ગોતવું પડે એમ. તો છે ને આપણે હજી તો ટાઈમ હોય તો એ ટાઈમ પહેલાં છે ને, હજી તો માનો કે તમે 3 વર્ષ હજી થયા ન હોય ને 3 વર્ષમાં થોડુંક બાકી હોય 6 મહિના, તો 6 મહિનાથી પહેલાં જ ટ્રાય ચાલુ કરી દેવાની અને અથવા તો ત્યાં મેક શ્યોર કરવાનું અને કહેવાનું ભાઈ ફેક્ટરીવાળાને, જે એટલે ફેક્ટરીવાળાને કેરોમવાળાને, ફેક્ટરીવાળા નહીં કેરોમવાળાને કે ભાઈ મારું જો હમણાં 2.5 વર્ષ તો થઈ ગયા છે અને હમણાં પૂરું થશે, તો પછી હવે મારે શું કરવાનું એમ, મારે પાછું આ બીજું એ 2 વર્ષનું તમે કાઢી દેહો કે નહીં કાઢી દો, રાઈટ? કારણ કે ઘણા માણસો એમાંય પાછા પૈસા ચાર્જ કરે છે અને ઘણા એજન્ટો પાછા 10-10 હજાર પાઉન્ડ ચાર્જ કરે છે અહીંયા. એવી વાત મેં સાંભળી છે, મને ખબર નથી પણ એવી વાત સાંભળી છે કે 10,000 પાઉન્ડ સુધી ચાર્જ કરે છે કે 2 વર્ષનું પાછું એક્સટેન્શન જોતું હોય તો 10,000 પાઉન્ડ, એટલે 10,000 પાઉન્ડ એટલે શું વાત છે એમ. તો એ છે ને મેક શ્યોર કરવાનું, કરવું હોય તો શું શું કરવું જોઈએ એના માટે હું તમને વાત કરું, કારણ કે ઘણી વખત આવું થઈ જાય છે. એટલે સૌથી પહેલાં તો એ સેમ જોબ હોવો જોઈએ. તમારે એક્સટેન્શન જો જોતું હોય એટલે તમે જે કેરોમનો તમે કેરર તરીકે આવ્યા હોય તો કેરર તરીકે જ તમે પાછું એક્સટેન્શન કરી શકો એના માટે અને એપ્લાય થઈ શકો જો તમને પાછું સ્પોન્સરશીપ કરે 2 વર્ષનું તો, બરાબર? કોર્સ કાઢી દઈએ તો, કોર્સ ન કાઢી દઈએ તો ત્યાં પૂરું જ થઈ જાય તમારું અને પાછું જવું પડે એમ.
અને પછી એમાં છે ને, અને બીજું સેકન્ડ કીધું કે ઓક્યુપેશન કોડ સેમ હોવો જોઈએ. ઓક્યુપેશન કોડ સેમ તો કારણ કે આ લોકોએ ફેરફાર કરી નાખ્યા છે. લખે છે એમ કે ઓક્યુપેશન કોડ તમારો જે તમે જ્યારે આવ્યા હતા ત્યારે જે કેર વર્કર્સનો જે કોડ હતો ને એ ચેન્જ કરી નાખ્યો છે. હવે બીજો કોડ થઈ ગયો છે, રાઈટ? એટલે એ પણ એનો વાંધો નથી, that will do. એટલે એનો મતલબ એવો થાય છે કે તમારે છે ને સેમ ટૂંકમાં જોબ એ ટાઈપનો જ સેમ જોબ કેરર ટાઈપનો હોવો જોઈએ, કેરરનો જોબ હોવો જોઈએ એમ, તો તમને મળી શકે, બરાબર છે? પછી એમાં એમ્પ્લોયર સેમ હોવો જોઈએ, એટલે કારણ કે એપ્લિકેશન જ્યારે તમે કરો ને, એપ્લિકેશન આપણે જ્યારે કરીએ ત્યારે એમાં છે ને જો તમારે એક્સટેન્શન કરવું હોય તો એક્સટેન્શનનું એની એપ્લિકેશન હોય છે, એમાં તમારે કરવાનું. અને વિઝા ખાલી ઓલા જે અપડેટ થતા હોય, અપડેટ એટલે પાછા જો વિઝા તમને જોતા હોય, રાઈટ, યુકેવીઆઈમાં, તો તમને છે ને એમાં શું આવે છે, એમાં એક્સટેન્શન એક 2 વર્ષનું બીજું અને 5 વર્ષના વિઝા હોય ને અપડેટ કરવા હોય તો એનું જુદી એપ્લિકેશન છે. એટલે બેયની એપ્લિકેશન જુદી છે, કહેવાનો મતલબ. હવે સેલેરી પણ છે ને એમાં જે પહેલી જે તમે આવ્યા હતા ત્યારની સેલેરી નથી, અત્યારે સેલેરી ચેન્જ થઈ ગઈ છે, અહીંયા પગાર ચેન્જ થઈ ગયા છે. એટલે એ પ્રમાણે જ તમારે એમાં એપ્લાય થવું પડે અને કોર્સ એનું કાઢ્યું હોય તો જ તમે એ રીતે એપ્લાય થઈ શકો, બરાબર? અને એમાં તો ઘણા, કારણ કે 23,200 છે, લગભગ 23,200 અત્યારે ચાલે છે મિનિમમ. બાકી તમે જો બીજા સ્કિલ વર્કર વિઝામાં કોઈ બીજામાં આવ્યા હોય તો એમાં 29,000 પાઉન્ડ તો મિનિમમ તમારે એમાં હોવા જોઈએ, તમને કોર્સ કાઢી દઈએ ત્યારે, રાઈટ? વર્ષની સેલેરી, વર્ષનો પગાર, સેલરી એટલે પગાર, બીજું તો હું પણ એમ તો કહું તમને તો એ પણ છે ને જોઈ લેવાનું, કારણ કે એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, નહીંતર તમને પાછા તમને એપ્લાય થાય તોય નહીં મળે એમ, બરાબર? પછી ડિપેન્ડન્ટનું શું છે એમ કે ડિપેન્ડન્ટમાં પાછા આવ્યા ને, ઘણા ડિપેન્ડન્ટ સાથે આવ્યા છે ડિપેન્ડન્ટમાં, તો ડિપેન્ડન્ટમાં તો અમુક વસ્તુ અમુક સાથે આવ્યા છે, અમુક પાછળથી બોલાવ્યા છે. એટલે પાછળથી જો બોલાવ્યા હોય તો તમને એનું હજી વાર લાગે એમ, બરાબર? કારણ કે પાછળથી બોલાવ્યા ને એટલે પણ એને તમે સાથે ભેગા એપ્લાય થઈ શકો એમ, એ જ ટાઈમે ડિપેન્ડન્ટની ભેગા એપ્લાય થઈ શકે બે, પણ એના પાછા ચાર્જિસ ખબર છે ને, ડિપેન્ડન્ટના ચાર્જિસ જુદા છે પાછા. એટલે વન્સ તમારે એપ્લાય થઈ જાય ને પછી તમે ડિપેન્ડન્ટને કરો તો એ ચાલે એમ, કારણ કે પાછળથી આવ્યા હોય એટલે તમે is no problem really, કારણ કે એના પાસે હોય જ એમ વિઝા, કારણ કે 3 વર્ષ માટે તમે બોલાવ્યા, એ 3 વર્ષ માટે તો તમારે 3 વર્ષના તમે અહીંયા વહેલા આવી ગયા અને 2-3 મહિના પછી આવ્યા તો 2-3 મહિના પછી એટલે એનો એક્સપાયર પછી થતો હોય તો ત્યાં સુધીમાં તમને મળી જાય ને પછી ડિપેન્ડન્ટને મળી જાય, પણ ડિપેન્ડન્ટને આમાં કંઈ વાંધો આવતો નથી, એમાં તમે એપ્લાય થઈ જાઓ. બાકી હા, એના જે ફી છે એ ફી ભરવી પડે, રાઈટ? બેયની જુદી જુદી ફી છે પાછી, ડિપેન્ડન્ટની જુદી છે અને આની જુદી છે. એટલે એ 2 વર્ષ માટે તમે 3 વર્ષ પહેલાં કરી લીધા અને હવે જો એપ્લાય થવું હોય બીજા 2 વર્ષ માટે તો આવી રીતે થઈ શકે. એટલે ટોટલ 5 વર્ષ થઈ જાય, પછી 5 વર્ષ પછી તમે ઇનડેફિનેટ માટે પાછા એપ્લાય થઈ શકો અને તમને રાઇટ અહીંયા મળી શકે. એટલે ઘણાને કહે છે, ઘણા પૂછે છે કે રાઇટ ક્યારે મળે એમ, પીઆર ક્યારે મળી જાય? પીઆર મળે 5 વર્ષે. 5 વર્ષ થયા પછી તમે એપ્લાય થઈ શકો indefinite leave remains in the UK એના માટે, રાઈટ? એને બ્રિટિશ પાસપોર્ટ ન મળે, પણ આ એક વાત એ મળી જાય ઇનડેફિનેટ લીવ રિમેન્સનો, તો પછી પાછા વર્ષદીમાં તમે વર્ષદી પછી પાછા UK પાસપોર્ટમાં એટલે બ્રિટિશ પાસપોર્ટ માટે પણ તમે એપ્લાય થઈ શકો. પણ એની પાછી ખબર છે ને પેલી એક્ઝામ પછી પાછી દેવી પડે, લાઈફ ઇન UK, એ પછી બધી એક્ઝામ દેવી પડે, એ બધું કરવું પડે અને ફી ભરવી પડે. કારણ કે ફી એ ફી ભરો એમાં તો આપણે આ બધા કમાય છે અત્યારે, ફી ઉપર તો ચાલે આનું, આટલા બધા માણસો આવ્યા છે અહીંયા, એટલે એવું બધું હાલે છે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે આવી રીતે જો 3 વર્ષ પછી તમારે જો આ એક્સટેન્શનમાં જો પાછું એપ્લાય થવું હોય બીજા 2 વર્ષ માટે, તો તમારે પાછો કોર્સ જોઈએ અને કોર્સ સાથે જ તમારે એપ્લાય થઈ શકો, બરાબર છે? અને એ જ જોબમાં એપ્લાય થઈ શકો. એ જોબ એટલે એ ફેક્ટરીમાં કદાચ ન હોય તો તમારે ચેન્જ બીજી જગ્યાએ હોય તો બીજી જગ્યાએ તમે એપ્લાય થઈ શકો. અહીંયા તમને જે છે ને વિઝા અપડેટ થઈ જાય તમારે, એ જ જગ્યાએ હોય તો સીધા અપડેટ થાય, બીજું કંઈ માથાકૂટ ન હોય. ને ઓલું છે તે તમે બીજી જગ્યાએ જાઓ તો એ પાછા એક્સટેન્શન થાય એમ ત્યાં, રાઈટ, ચેન્જ થાય, એટલે એવું છે. તો બસ આ માટે મેં કીધું ચાલો આજે ભંડારાને આ વર્ષે વાત કરી દઉં કે 2025માં ઘણા માણસોના એક્સપાયર થાય છે, એટલે અત્યારે હજી નહીં પણ હવે ચાલુ, હજી તો શરૂઆત થઈ છે, પણ ઘણા કહે છે અને ઘણા પૂછે છે મને, એટલે મેં કીધું ચાલો તમારી હારે વાતો કરું અને ખબર પડે તમને પણ કે આવી રીતે છે બધો ખેલ. તો આવજો ભંડારાને કે બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ ને જય શ્રી કૃષ્ણ.